બોતેર પચાસ, સુડતાલીસ હોર્સ પાવર, પચાસનું કામ આપે, ત્રણ સિલિન્ડર, તેરના ટાયર, માઇકો પંપ, આખું ઓરિજિનલ કંપની કલરમાં. જીજે ફોર ભાવનગર પાર્સિંગ, બે હજાર બાર તેરનું મોડેલ, વન ઓનર, બે લાખ એંસી હજાર કિંમત, અમરેલી જોવા મળશે. શૈલેષભાઈ પાસે, દકુભાઈ પાસે એક નંબર છે, ફૂલ જવાબદારી, એન્જિન બેન્જિન પાવરફુલ. અત્યારે એક રૂપિયાનો ખર્ચો નથી. એન્જિનની ફૂલ જવાબદારી છે, જે માઇનોર વરાળ નહીં, ગેસ નહીં, ઓઇલ ઉડાડવાનું કાંઈ નહીં, નવું ઓઇલ. કંપનીના પંખા, તેરના ટાયર, એપોલો, પહેલી વખત રિમોટ થયા છે. બીજે ફોર ભાવનગર, એરિયા ટેપ બધું ભેગું છે. ખેડૂતનું ટ્રેક્ટર છે. છત્રીસ સાયો બેટરી, વાલ છે, કંટ્રોલ વાલ આ લારીનો છે. ક્યાંય હળો નહીં, એકદમ ચોખ્ખું, હાઇડ્રોલિક પરફેક્ટ, એકદમ સ્લોમાં સ્પીડથી ઉપાડે. ગેરંટી સાથે ટ્રેક્ટર દેવાનું છે. વન ઓનર છે. કંપનીનું લીવર બાંધેલું. ઓઇલ પ્રેશર પંચ્યાસી નેવું ટકા. ધુમાડાની ખણકી નથી કાઢતું છે. જે હાલેલું છે પાંચ હજાર એકસો ને તેતાલીસ. બધા મીટર કાંટા ચાલુ.